અને એક હટાવી શકાય તેવું વાહન પણ તોડી પાડવામાં આવ્યું હતું અને ત્યાંના એક ધંધાર્થીઓને માર પણ મારવામાં આવ્યું હતું આ બાબત નિંદનીય છે સાથે નગરપાલિકાને વખતો વખત રજૂઆતો કરવામાં આવી કે શેરી ફેરિયા અધિનિયમ બે હજાર ચૌદ અંતર્ગત વેન્ડિંગ ઝોન ટાઉન વેન્ડિંગ કમિટી વગેરે બનાવવામાં આવે પણ આ મુદ્દે નગરપાલિકા દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં આવેલ નથી જે કાયદેસર રીતે યોગ્ય નથી

અને છૂટા પડી ધંધો ચાલુ થાય એટલે પાછા આખા બેસી જાય આ રોડ રસ્તા ઉપર આપણે એટલે ધંધો કરી રહ્યા છીએ કે આ સરકાર દ્વારા જે જોગવાઈઓ મુજબ આપવું પડે એ મળ્યું નથી એટલું અને ભારતીય બંધારણ આપણને એવી ઘણી બધી છૂટછાટો આપતું હોય છે ધંધો કરવાની પણ આપણી પાસે છૂટછાટો છે

આના માટે એક શેરી ફેરિયા અધિનિયમ કાયદો બની ગયો છે ગુજરાત રાજ્યમાં એક કાયદો છે અધિનિયમ જે એકવાર વાંચવો કારણ છે કે તમારી પાસે પોતાની માલિકીની દુકાન નથી અને તમારું ગુજરાન આનાથી ચાલે છે તે વસ્તુ તમે નહીં સમજો છુદા છવાયા રહેશો દરીને ભાગી જશો તો તમારા માટે આગામી સમયમાં પરિવારનો ગુજરાન ચલાવવો પણ મુશ્કેલ બની જશે અમે જ્યારે પણ આવીએ છીએ ત્યારે ચોક્કસ પરિણામ આપ્યું છે હું જ્યારે પણ આવ્યો છું ત્યારે ચોક્કસ પરિણામલક્ષી કાર્ય કર્યો છે મહાનગરપાલિકા હમણાં બની છે નગરપાલિકા હતી ત્યારે પણ આપણે ઠોસ રીતે રજૂઆત કરી અને આપણે તમારા કામ ધંધા ચાલુ રખાયા છે પણ દુઃખ છે એ બાબતનું કે તમે જયારે તમારું કામકાજ ચાલુ થઈ જાય છે એના બાદ જે મહત્વની બાબતો છે જેવી રીતના આજે આપણે શેરી ફેરી અધિનિયમ ની વાત કરીએ તો એનામાં વેન્ડિંગ ઝોન ની એક વ્યવસ્થા ઉભી કરવી પડે જો નથી કરી રહ્યા તો એના માટે આપણને લડત કરવી પડે આપણે નથી કરી રહ્યા એના માટે ડાઉન વેન્ડિંગ કમિટી બનવી પડે એ ડાઉન વેન્ડિંગ કમિટી હોય